આપ જોઈ રહ્યા છો Spark Today News. સ્વાતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે અનેક સ્થળોએ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પાદરા નગર અને તાલુકા ભાજપા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાદરા ખાતે પાદરાના પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે તિરંગા યાત્રા નીકળી છે. ભાજપના આગેવાનો તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું છે. તિરંગા યાત્રામાં પણ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા જોડાયા છે. પાદરા પોલીસ વિભાગના જવાનો સહિત હોમગાર્ડ જવાનો અને પાદરા નગરપાલિકાના સ્ટાફ સહિત વિવિધ શાળાના વિદ્યાર્થીઓ પણ તિરંગા યાત્રામાં જોડાયા છે. ફૂલબાગમાં સંપન્ન થઈ આ યાત્રા, ત્યાં વિદ્યાર્થીઓ પ્લેકાર્ડ સાથે સ્વચ્છતાનો સંદેશો પણ પાઠવ્યો છે.
સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે તેમજ હાલમાં જે ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડ્યું છે, તેમાં સૈનિકોએ જે વીરતા બતાવી છે, તેઓના સન્માનમાં પાદરા નગર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સૌ કોઈ ઉમળકાભેર ભાગ લીધો છે અને ભારતની અને સૈનિકોની શૌર્યગાથા સૌએ રજૂ કરી છે અને ખૂબ જ ઉત્સાહથી સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી છે.
આજ રોજ ભારતીય જનતા પાર્ટી પાદરા નગર અને તાલુકા દ્વારા દેશમાં આઝાદી માટે બલિદાન થયેલા લોકો અને બોર્ડર પર શહીદ થયેલા લોકોના માન રૂપે તિરંગા યાત્રાનું આયોજન થયેલ છે. એમાં પાદરા નગરપાલિકાના સદસ્ય, પાદરા ભાજપ સંગઠન અને વિદ્યાર્થી મિત્રો જોડાયેલા છે.
પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલમાં પાદરા તાલુકા અને પાદરા નગર દ્વારા જે આપણા દેશના શહીદો અને અગાઉ 15મી ઓગસ્ટ આવતી હોય ત્યાર પહેલાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા દેશમાં તિરંગા યાત્રા સ્વરૂપે જે આપણા દેશના વીર સુપુત્રો શહીદ થયા એની યાદમાં આપણે આ તિરંગાની રેલી યોજીએ છીએ. એમાં આજે પાદરા તાલુકાના સંગઠનના સૌ હોદ્દેદારો, પાદરા નગરના સૌ હોદ્દેદારો, પાદરા નગરપાલિકા અને પાદરા પોલીસકર્મીના સૌ સ્ટાફ, પોલીસ દળ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો ભેગા મળી અને આજ રોજ પાદરા પીવી શ્રોફથી આ તિરંગા યાત્રાની શરૂઆત કરીએ છીએ.